અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં રહેતા પરિવાર હેમખેમ આજે સવારે પરત ફર્યા છે. જી હા, અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં રહેતા પરિવારો જે Nepal ના પ્રવાસે 37 પેસેન્જર સાથે પશુપતિનાથ, મુક્તિધામ, પોખરા જેવા વિવિધ સ્થળોએ ગયા હતા. આ સમયે Nepal માં સરકાર વિરોધી જેન્ઝી આંદોલન કે જેમાં 4 દિવસથી ફસાયા હતા, તેઓ હેમખેમ હવે Nepal થી પરત ફર્યા છે. તમામ પ્રવાસીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ આકૃતિ સોસાયટીના ચેરમેન અને રહેવાસીઓ દ્વારા Nepal થી હેમખેમ પરત આવેલા પરિવારોનું ભવ્ય સ્વાગત કરાયું છે. તો Nepal થી પ્રવાસીઓ હેમખેમ પરત ફર્યા છે. આંદોલન વચ્ચે ફસાયેલા વસ્ત્રાલના રહીશોનું સ્વાગત કરાયું છે. સુરક્ષિત પરત ફરતા આનંદની લાગણી છવાઈ છે અને સ્વજનોની પરિવારજનોએ ફૂલહાર પહેરાવીને સ્વાગત કર્યું છે.
જોયું ત્યાં?
સૌથી પહેલાં તો અમે પહેલી તારીખે અહીંથી નીકળ્યા હતા. જ્યારે અમે કાઠમંડુ પહોંચ્યા તે વખતે નોર્મલ પરિસ્થિતિ હતી, પણ અમે કાઠમંડુથી પછી આગળ પોખરા તરફ ગયા એ વખતે પરિસ્થિતિ બગડવા માંડી હતી. અમે એ બાજુ તો પોખરા, પુલાશ્રમ ફરી જ્યારે પરત પોખરા આવ્યા ત્યારે ચારે બાજુ આગજની, લૂંટફાટ, સરકારી ઇમારતોને નુકસાન થતું હતું, પણ કોઈ ટુરિસ્ટ કે જાહેર જનતા હતી એને કોઈ જ અડચણ પડવા દીધી નથી. ફક્ત ને ફક્ત સરકારી ઇમારતો અને જે સ્ટુડન્ટ્સ હતા, બરોબર, એમની વચ્ચે ઘર્ષણ વધતું હતું. ચારે બાજુ બધું સળગતું હતું. ટૂર મેનેજર હતા, બહુ જ એક્સપિરિયન્સવાળા હતા. બીક તો અમને પણ લાગતી હતી કે અમે ત્યાં ફસાઈ ના જઈએ, પણ બહુ જ અનુભવી અમારા જે લીડર હતા એમને એમ કેમ બહુ શોર્ટકટ નાના નાના રસ્તેથી પણ અમારી હોટલ પરત લાવ્યા. પણ હોટલની ચારે બાજુ જુઓ તો બધું સળગતું જ હતું બિલકુલ, પણ અમે સહી સલામત આવ્યા. આપણો ગવર્મેન્ટ, ભારત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર, તમારો મીડિયા એમનો પણ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
જે રીતે અમે વિડીયો કોલમાં આપણે વાત કરી હતી કે.